બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદના પગલે અનેક રસ્તાઓ પર પાણી ભરાયા. રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકો અને ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. ધાનેરા પંથકમાં વરસેલા વરસાદથી હાઈવે ઓથોરિટીની બેદરકારી આવી સામે. આલવાડા નજીક સ્ટેટ હાઇવે પાણીમાં ગરકાવ થતાં ખેડૂતોએ અધિકારીને ઉધડા લીધા. અધિકારીએ હાઈવે ખુલ્લો કરતા ખેડૂતોના ખેતરોમાં ફરી વળ્યા પાણી. પશુ સહિત ઘરવખરીને નુકસાન થતાં ખેડૂતોએ અધિકારીને તતડાવ્યા. ચોમાસા પહેલા કામગીરી કરવાની હતી તે કામગીરી હવે કરતા વાહન ચાલકો મુકાયા મુશ્કેલીમાં. વારંવાર રોડ પર ભરાતા વરસાદી પાણીના નિકાલ માટે સ્થાનિકો દ્વારા રજૂઆત કરી છે. ધાનેરાના આલવાડાથી વીસ ગામને જોડતા માર્ગ પર પાણી ભરાઈ જતા માર્ગ થયો હતો બંધ. વહીવટી તંત્ર દ્વારા રસ્તા પર ભરાયેલું પાણી ખેડૂતોના ખેતરોમાં નીકાળ્યું. રોડનું પાણી ખેડૂતોના ખેતરોમાં જતા ખેડૂતોના પાકમાં લાખો રૂપિયાનું નુકસાન. નુકસાન થયેલ પાકનું વળતર આપવા ખેડૂતોની માંગ. પાણી ભરાયેલ સ્થળ પર આવેલા અધિકારી મીડિયાથી દૂર રહ્યા. મીડિયા દ્વારા ખેડૂતોને લઈ પૂછવામાં આવેલા પ્રશ્નોના જવાબ આપવાનો ઇનકાર કર્યો. વરસાદી પાણી ભરાયા બાદ તંત્ર દ્વારા કામ કરાતા ખેડૂતોમાં રોષ.
સુરેશભાઈ ચૌધરી, આલવાડા. અમારો સાહેબ આ સ્ટેટ હાઈવે છે ખિમ્મતથી વાછોલ બોર્ડર સુધી. તો અહીંયા અમે વારંવાર રજૂઆત કરેલી હતી આગળ કે અમારો રોડ તૂટી ગયેલો છે, ખાડા પડી ગયેલ છે, તો આવી મીડિયાના માધ્યમથી અમે રજૂઆત કરેલી હતી. છતાં આજ દિવસ સુધી દોઢથી બે વર્ષથી અમે સતત, આમ તો સતત ત્રણ વર્ષથી રજૂઆત કરીએ છીએ, પણ કોઈ આજ દિવસ સુધી એની એક્શન લીધેલ ન હતી. અત્યારે સરકારશ્રીએ અને અમને જાણ કરેલી કે ભાઈ વરસાદની આગાહી ફૂલ હોવાથી સાવચેતી રાખવી, તો સાવચેતીના પગલે સાહેબ સરકારશ્રીના નિયમનું ઉલ્લંઘન કરી અને અમારા રોડ ઉપર જે પાણી ભરાતા હતા તો આ સ્ટેટવાળા આવી અને અમારા ખેડૂતના પાળાબંધી કરેલી, પાળા તોડી નાખ્યા. પાળા તોડી અને અંદરના ભાગમાં જે પાક વાવેલો હતો, સાઠથી સિત્તેર વગાની અંદર મગફળીનો પાક હતો, એ પાક ઉપર પાણી ફરી વળ્યા. અંદર બોર હતા, એ બોરનો નાશ થઈ ગયો. બોરના અંદર પાણી જતાં, રેતી જતાં બોરની મોટરો ફસાઈ ગઈ. અત્યારે બોર આજુબાજુના ખેતરોના બોર ફેલ થઈ ગયા. આવું આ સ્ટેટવાળાએ આવું અત્યારે કોઈ જાણ વગર જે નિયમનું ઉલ્લંઘન કરી અને અમારા ખેડૂતોને નુકસાન કર્યું છે, તો સાહેબશ્રીને નમ્ર વિનંતી કે આ રીતે વરસાદની આગાહી હોવા છતાં આ રોડનું કામ ચાલુ કરી અને ખોટી રીતે ખેડૂતોને હેરાન કરવાની જે મોબત આવી છે સાહેબ, એ વસ્તુ યોગ્ય નથી. તો આગળની સાહેબ સર્વ સરકારશ્રીને મારી નમ્ર વિનંતી કે યોગ્ય કાર્યવાહી કરવી.
વક્તાજી વાલાજી કરે. સમસ્યા સાહેબ છે, અમારે આ વાવેતર બધું ફેલ જતો રહ્યો, બોર બધો ફેલ જતો રહ્યો, બોર બુરાઈ ગયો કરી, કોલમાં પોલમાં બધે તૂટીને પ્લાસ્ટિકની અંદર જતી રહી કરી. એમાં કોઈ અમારું કોઈ વિગતવાર કોઈ સુનતું નથી કરી કે કોઈ ઇન્કવારી હોબળતું નથી કરી.
આ રોડ ક્યાંથી ક્યાં જોડતો રોડ?
આ રોડ સાહેબ વાસોલ બોર્ડર ઉપર જાય કરી. હા,
કેટલો રોડ ઉપર પાણી ભરાય?
કેળોમનું પાણી ભરાય સાહેબ કરે.